નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર આપણે આવી પહોંચ્યા છીએ કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના કયું ગામ?
ગોધરા.
ગોધરા ગામે. ઓકે, કાનજીભાઈ ફાર્મર જે છે એમને દાડમની ખેતી છેલ્લા 2 વર્ષ પહેલાં ચાલુ કરેલી. વરસાદના ટાઈમમાં કાનજીભાઈને ફ્લાવરિંગની અંદર બહુ મોટી સમસ્યા થઈ.
એમાં ફૂગમાં પટે પડી ગયા ફૂગ આવીને.
અચ્છા, ફૂગની અંદર પણ ઘણા.
પદ્યમાં ડંખ હતો.
ઓકે, પત્તીની અંદર ડંખ હતો?
પત્તીની ફૂલને, હા,
કઈ ફૂલડાની અંદર? ઓકે, ફૂલડામાં ડંખ હતો અને બધા ફૂલ જે છે એ બધા નીચે ખરી ગયા હતા.
બધા પટે પડી ગયા.
ઓકે, પછી તમે શું કર્યું?
પછી નવું ફ્લાવરિંગ આ ચાલુ રહ્યું ને એમાં ફૂગનો દવા છાંટી.
ફૂગની દવા છાંટી. કઈ દવા છાંટી હતી તમે?
આ બેસ્ટ એગ્રો હતી.
ઓકે, કઈ ટ્રાય કલર દવા તમે આ તમે છાંટી હતી. ઓકે, કેટલા? 200માં 400, બરાબર છે. હવે આ દવા છાંટ્યા પછી અત્યારે હવે ફૂલની પરિસ્થિતિ અને ફ્લાવરિંગ કેવું છે, સેટિંગનું કેવું?
હમણાં એકદમ જોરદાર છે અને ફૂગે નથી, ફૂગે કંટ્રોલ થઈ ગઈ.
ફૂગ કંટ્રોલ થઈ ગઈ છે. અત્યારે હવે કોઈ પણ જગ્યા ઉપર તમને ફૂગ દેખાતી નથી, બરાબર છે.
ના, કોઈ નથી. ના, કોઈ નથી.
વાડી એકદમ ફર્સ્ટ ક્લાસ છે.
હા, એકદમ.
પણ એક ઝાડ ઉપર કેટલી ડેડી હશે અંદાજે? 40 એક 50 જેટલી ડેડી તમારી
50 ને આડકડે હશે.
આડે ગાળે ડેડી છે. એમાં કોઈ પણ જગ્યાએ ફૂગ નથી.
ના, એમાં ક્યાંય કાંઈ નથી.
ઓકે, હવે જે નવું જે ફ્લાવરિંગ આવે છે અને જે આ છેલ્લા 10એક દિવસમાં જે ડેડી સેટ થઈ છે એની અંદર કોઈ પણ જગ્યા ઉપર તમને ફૂગની કોઈ જગ્યાએ તકલીફ દેખાય છે?
ના, ક્યાંય નથી હવે.
ક્યાંય નથી.
હા, ને પેલાની જે ઝીણી કોક રહી ગઈ તો એમાં હવે બ્રેક થવા માંડી.
ઓકે, બ્રેક થવા માંડી છે. આના સિવાય તમે બાકી બેસ્ટ એગ્રોની કઈ કઈ દવાઓ છાંટી છે?
તો ઘણી છે, એ તો નામ જ યાદ નથી.
નામ નથી યાદ.
બેસ્ટ એગ્રોની દવા વાપરી છે.
દવા બેસ્ટ એગ્રોની જ વાપરો છો?
હા,
સરસ. આની પહેલાં જ્યારે કપાસ અને એરંડા અને એ બધું કરતા હતા?
એમાં બેસ્ટ એગ્રો રોન ફેન તો કાયમી વાપરતા જ, કાયમી વાપરતા જ.
અચ્છા, ઓકે, રોન ફેન કાયમી વાપરતા હતા અને અત્યારે તમને આ ટ્રાય કલરનું દાડમમાં પણ રિઝલ્ટ ઘણું સારું મળ્યું.
હા, દાડમમાં.
ઓકે, હા, તો મિત્રો જેમ કાનજીભાઈએ કીધું એમ એ વર્ષોથી બેસ્ટ એગ્રોને ઓળખે છે, બેસ્ટ એગ્રોના જ ખેડૂત છે અને બેસ્ટ એગ્રોની દવા પહેલાં જે એમના કોમર્શિયલ ક્રોપ હતા એની અંદર વાપરતા હતા.
કપાસમાં બહુ વાપરી છે ને કપાસમાં રિઝલ્ટ લઈને માલ પણ ઉતાર્યો છે.
અચ્છા, ઓકે, કપાસની અંદર. સરસ.
ગઈ સાલ 60 મણ એકડે કપાસ કાઢ્યો, 60 મણ કાઢ્યો.
એક એકરે 60 મણ. ઓકે, એટલે તમારા.
આ રોન ફેનથી જ કાઢ્યો.
અચ્છા, ઓકે, સરસ.
એમાં વચ્ચે સાદો હાથ નહીં, બાકી રોન ફેન.
બાકી રોન ફેન.
હા,
રોન ફેનના કેટલા રાઉન્ડ લેતા હશો અંદાજે? 2 કે 3? કેટલા રાઉન્ડ આવશે અંદાજે?
ના, 4-5 આવી ગયા.
4-5 રાઉન્ડ રોન ફેનના લે.
એક વચ્ચે લોકલ દવા લઈ લઈ, પછી પાછી રોન ફેન.
હા, પાછી રોન નંબરમાં અત્યારે હવે નેક્સ્ટ રાઉન્ડ એમનો આપણી દવા જે રિવીલના નામથી આવે છે કથીરી માટે, એનો રાઉન્ડ છે. અને બાકી જે નોર્મલ જે જનરિક જે કંઈ પણ વસ્તુ આવે છે એ પણ એ બેસ્ટ એગ્રોની જ વાપરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ કાનજીભાઈ, તમે તમારો કિંમતી સમય અમને આપ્યો. ફરી મળીશું મિત્રો નવા વિડીયો સાથે, નવા પ્રગતિશીલ ખેડૂતો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
જય.